સુરત જિલ્લામાં આવેલા માંડવી કૃષિ મંગલ હોલ ખાતે માંડવી નગર અને તાલુકા ભારતીય જનતા પાર્ટીની સંગઠનની બેઠક આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીના સંદર્ભમાં મંત્રી કુંવરભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને અને બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ અને માંડવી તાલુકાના પ્રભારી વિકાસભાઈ પટેલ તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા આવનારી ચૂંટણીના અનુલક્ષીને સંગઠનલક્ષી જરૂરી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે માંડવી ખાતે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની એક બેઠક રાખી હતી. આ બેઠકમાં ત્રેવીસ બારડોલીના મુરબ્બી સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિત રહી. સાથે સાથે તમામ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ અપેક્ષિત હતા, તેઓ અપેક્ષિત રહ્યા. ખાસ કરીને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના સંદર્ભમાં સંગઠન મજબૂત બને તે દિશામાં અમે આજની મિટિંગની અંદર ચર્ચા કરી છે અને ખાસ કરીને બીજી પાર્ટી જે કોંગ્રેસ હોય કે આમ આદમી હોય એ પણ સક્રિય થઈ છે ત્યારે એને કઈ રીતે અમે પરાજિત કરીને અમે ચોવીસમાંથી ચોવીસ બેઠકો મેળવીએ તે અંગેની ચર્ચા કરી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.